હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? હા, અમારો પહેલો વિડીયો છે અને પહેલો બ્લોગ બનાવવાની કોશિશ કરીએ છીએ.
બસ આમ રે, આમ રે, એમાં આમ જ એ આમ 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 પટાઈ ગયા.
તમને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ આપજો.
કરી નાખો વગર ડબલ ડબલ આવી જાય. અંપાય એટલે અંપાય શાંત ખોટું પાડું.
તમે જોઈ શકો છો, અમે બધા અમારા ઘરના જ છે બધા ભાઈઓ. આ અમારા કાકા છે
ડાયરેક્ટ ઉતરશું, પણ ટાંક્યું લઈને આ
અને અમે અત્યારે ઊભા છીએ તલાવની પાળે અને ત્યાંથી આ શૂટ કરીએ છીએ.
રાખી તું આ.
આ થોડોક સીન સાંજનો સીન છે અને અમારા ગામડાનું નજારો દેખાડવો થોડોક દેખાડવા માટે આ શૂટ કર્યું છે. તમે જોઈ શકો છો, ગામડામાં બહુ જ મજા આવે એટલા માટે. આ અમારા ગામની ટાંકી જ છે. હજી હમણે થોડો સમય થયો એને બનવાનું. અને આ તમે જોઈ શકો છો, અને અમારું ગામડું છે. અને આ અમારા ગામનું નામ ભાણગઢ છે અને ધોલેરા તાલુકો, અમદાવાદ જિલ્લો છે. અને આ અમારું ગામ છે. તમે જોઈ શકો, ગામડામાં રહેવાની બહુ મજા આવે. અને આ અમારા કાકા માવો બનાવે છે.
પૂરા બિલ માથે રાખ્યું છે, ઓર્ડર આવી ગયો.
પાછળ બેઠા અમારા ભાઈ છે. આ બી અમારા મોટા ભાઈ છે. આ બી અમારા બંને ભાઈ છે
એ તો હું તમે ન આવો તો જવાનું હતું.
તલાવની પાળે. અને આ તમે જે જોઈ રહ્યા છે એ મંદિર છે.
હેલો ટીચર, એટલે શું કરો છો?
મંદિર ઉપર બેઠેલા છીએ.
ક્યાં છો? એટલે તે તો દાદાજી અંદર એટલે તો હસમુખ નો ફોન બનાવ્યો નહીં ને ઢીલા બે ત્રણ દી.
સાંજનો સમય છે. આ ભાથીજી દાદાનું મંદિર છે.
હા, નીકળી જાય છે આ તમને આ બે આવવાના છે.
જોઈ શકો, અમે બસની વાટે છીએ અત્યારે.
પ્રોગ્રામ લીધો ને. એ હારું લે.
બસ આવે તો જઈએ.
એ હાલ મેં ખબર આઈ લે લે.
આવું બધું છે. તમને બાય બાય કરે છે. અને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો, બાય બાય.